તો ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા ભાડુઆત રજિસ્ટ્રેશન અને પરપ્રાંતીય શ્રમિકોની વેરિફિકેશન બાબતે ત્રણ દિવસની સ્પેશિયલ ડ્રાઈવ દરમિયાન જાહેરનામા ભંગના કુલ સાતસો આઠ ગુના નોંધવામાં આવ્યા છે. જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ ડ્રાઈવ વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી હતી. ઉપરાંત ભરૂચના જિલ્લા મેજિસ્ટ્રેટ અને કલેક્ટર દ્વારા વિવિધ જાહેરનામાઓ પણ બહાર પાડવામાં આવ્યા હતા. સ્પેશિયલ ડ્રાઈવ સોળ મે થી અઢાર મે દરમિયાન હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન પોલીસની અલગ અલગ ટીમોએ સમગ્ર જિલ્લામાં ચેકિંગ કર્યું અને ભાડે રાખેલા મકાન અથવા દુકાનમાં રહેતા પરપ્રાંતીય ઇસમો અંગે નોંધણી ન કરનારાઓ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી હતી. ભાડુઆત રજિસ્ટ્રેશન તથા શ્રમિકોની નોંધણી ન કરનારાઓ સામે જાહેરનામા ભંગના સાતસો આઠ કેસ તથા ભારતીય ન્યાય સંહિતાની કલમ હેઠળ ગુના નોંધવામાં આવ્યા છે.